વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અને તેના પર નજર કરીએ. ગોધરા વડોદરા હાઈવે પર અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોના મોત નિપજ્યા હોવાની જાણકારી હાલ સામે આવી રહી છે. અકસ્માતને લઈને મોટા સમાચાર, ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતમાં ચાર લોકોના મોત નિપજ્યા છે. પિતા અને તેમની ત્રણ જેટલી દીકરીઓના કરુણ મોત આ અકસ્માતમાં નિપજ્યા છે. ચાર લોકોનો જીવ અકસ્માતમાં ગયો છે. તેમાં ઘોઘંબા તાલુકાના બોર ગામના પરિવારને આ અકસ્માત નડ્યો હતો અને તેઓની જિંદગી આમાં હોમાઈ ગઈ. ઘોઘંબા તાલુકાના બોર ગામના પરિવારજનોને અકસ્માત નડ્યો, જે અકસ્માતની અંદર એક પિતા અને તેની ત્રણ દીકરીઓના મોત નિપજ્યા છે. ગોધરા વડોદરા હાઈવે પર અકસ્માતમાં એક જ પરિવારના ચાર સભ્યોના મોત થતાની સાથે જ પરિજનોમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ટ્રક અને બાઇક વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં ચાર લોકોના જીવ ગયા છે. પિતા અને તેમની ત્રણ જેટલી દીકરીઓના કરુણ મોત આ અકસ્માતની અંદર સર્જાયા છે. એક જ પરિવારના ચાર સભ્યોના મોતથી પંથકમાં અરેરાટી મચી જવા પામી છે. ઘોઘંબા તાલુકાના બોર ગામના પરિવારને આ અકસ્માત નડ્યો છે. સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. રવિ, અકસ્માત સર્જાયો ગોધરામાં અને એક જ પરિવારના ચાર લોકોના જીવ તેમાં હોમાઈ ગયા છે, શું છે અપડેટ?
જી, ચોક્કસથી જણાવી દઉં, ઘોઘંબા તાલુકાના બોર ગામનો એક પરિવાર હતો જે મોટરસાયકલ પર ગોધરા લગ્નમાં આવી રહ્યો હતો. જે દરમિયાન જે ગોધરા વડોદરા હાઈવે રોડ પર તૃપ્તિ હોટલ નજીક એક મોટો અકસ્માત નડ્યો હતો. ટ્રકે જે મોટરસાયકલ જે ચાલક હતા તેઓને અડફેટે લીધા હતા. જે દરમિયાન પિતા અને જે ત્રણ બાળકીઓ હતા તેઓનું મોત નીપજ્યું હતું. ત્યારે અકસ્માતની ઘટનામાં એક બાળકીનો આબાદ બચાવ થયો છે, પરંતુ જે રીતે આ અકસ્માત સર્જાયો છે તેમાં ત્રણ બાળકીઓના મોત નીપજી ચૂક્યા છે અને એક પિતા છે તેઓનું મોત નીપજ્યું છે. સમગ્ર જે ઘટના બાદ જે મૃતકો હતા તેઓને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે પરથી લાવવામાં આવ્યા છે અને જે ગામના લોકો છે તે હાલ તો ગોધરા સિવિલ હોસ્પિટલ. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે આ મામલે. જી.
જી રવિ, આભાર.